માંડવી તાલુકામાં ચૂંટણી પ્રવાસમાં વિનોદ ચાવડાને મળી રહ્યું છે સમર્થન. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ કચ્છ જિલ્લાના માંડવી તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા. વિવિધ ગામોમાં સભાઓ યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો હતો. આ ચૂંટણી પ્રવાસમાં માંડવી તાલુકાના રામપર, વેકરા, દરશડી, મોમાયમોરા, લુડવા, ભેરૈયા, વિરાણી નાની, રાજપર, દેવપર, મઉ મોટી, રત્નાપર, મકડા, પોલડિયા, ભોજાય કોટડી, પદમપુર, બાયઠ, જનકપુર, શિરવા, ગંગાપર અને ગઢશીશા ગામોનો સમાવેશ થાય છે. વિનોદ ચાવડાએ ચૂંટણી પ્રવાસ દરમિયાન સૌ ગ્રામજનો સાથે સંવાદ કરી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની સરકારે ગ્રામ્ય જીવનને શ્રેષ્ઠ અને વિકસિત બનાવવા માટે કરેલા કાર્યો તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે સૌને માહિતગાર કર્યા હતા. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપા પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘાર, પ્રફુલસિંહ જાડેજા, કેશવજીભાઈ રોશિયા, ગંગાબેન સેંગાણી, APMC chairman Keshubhai Parasiya, Mahendrabhai Ramani, Vikramsinh Jadeja, Zaverben Chavda, Tapasbhai Shah, Amulbhai Dedhiya, Ranshibhai Gadhvi, Harishbhai Sengani, Nileshbhai Maheshwari, Jagdishbhai Maheshwari, Rajendragiri Goswami સહિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.